અને ચાંદલો 30,368 રૂપિયા જૂની કેસીસ અને જૂના પતરા જે વેચતા આવક થયેલી છે. 13,858 રૂપિયા છે એ બેંક વ્યાજ છે. એ કુલ મળી 17,34,317 રૂપિયા છે એ કુલ આવક હતી. જેમની સામે આવક ખર્ચનો વિગત લાંબી છે એટલે એની બંધ સિલક છે 6,29,501 રૂપિયા. સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકમાં 58,780 રૂપિયા રોકડ હાથ પર છે. એટલે 2080ના વર્ષની જે કુલ બંધ થતી સિલક હતી એ 6,88,281 રૂપિયા છે. જેની અંદર હમણાં અમે એક પાંચે એન્ટ્રી પડાવી એટલે એ રકમ છે 9,93,000 રૂપિયા બેંકની અંદર હાલમાં જમા છે જલારામની વાડીના. અને અત્યારે અમારી પાસે 90 કે 92,000 રૂપિયા રોકડ હાથ પર છે. એટલે 11 લાખ રૂપિયા સિલક છે એ જલારામની વાડીની સમાજ પાસે બચત ખાતે છે. આ બાબતે કોઈને કંઈક પૂછવું હોય તો પૂછી શકો.
જનકભાઈએ પાલી ભવન અને જલારામની વાડીનો હિસાબ રજૂ કર્યો. કોઈને કંઈ હોય તો કહી શકે છે, કે સર્વાનુમતે મંજૂર. બરાબર. હવે આપણે આવે છે સરસ્વતી સહાય ફંડ. એ બાપા તમે કે નરેશભાઈ આ બધા બાપા એ વાંચન કરશે. બાપા જાળેલા કોપી તમે પાસે છે.